નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Jain vangi ચેનલમાં. દિવાળીમાં મીઠાઈઓ તો સૌ કોઈ બનાવે, પણ આજે હું તમારા માટે લાવી છું બે એવા નાસ્તાની રેસિપી જે એક વખત તમે બનાવશો તો દર વર્ષે ફરજિયાત બનાવશો. એક છે એકદમ કરકરા સિંગ ભુજિયા અને બીજી છે mini bhakarwadi. બંને જૈન સ્ટાઇલમાં અને એકદમ સ્વાદમાં ટેસ્ટી. ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણે આ બંને નાસ્તા બનાવીશું, જેથી કરીને તમારા નાસ્તા ફ્રેશ બી રહેશે અને એકદમ બજાર જેવા બનશે. તો ચાલો આ બંને નાસ્તાની રેસિપી શરૂ કરીએ. જો વાટકીનું માપ સેટ કરો છો તો બે વાટકી ભરી અને તમારે સિંગદાણા લેવાના છે. લગભગ વજનમાં 250થી 300 ગ્રામ થશે અને 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેકી દઈશું, જેથી કરી જ્યારે સિંગ ભુજિયા બનાવીશું તે અંદરથી એકદમ ક્રન્ચી લાગશે. શેકેલા સિંગદાણા થોડા ઠંડા થાય ત્યાં સુધી એક મોટા વાસણમાં પા વાટકી બેસન લઈ લઈશું. હવે આમાં નાખીશું થોડો ચોખાનો લોટ, 3 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ અને થોડો કોર્નફ્લોર નાખી દઈશું 2 મોટી ચમચી જેટલો. અડધી ચમચી સૂંઠનો પાવડર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે 5 ચમચી મીઠું નાખવાનું છે. લાલ મરચું પાવડર નાખી દઈશું અડધી ચમચી. 2 ચપટી જેટલો બેકિંગ સોડા નાખવાનો છે અને હળદર નાખી દઈશું 5 ચમચી જેટલી. બધા મસાલા અને લોટને સારી રીતે મિક્સ કરી દઈશું. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી આમાં શેકેલી મગફળી નાખી દેવાની છે અને 2 ચમચી તેલ નાખી દેવાનું છે. તેલ નાખી અને થોડું મિક્સ કરીશું લોટમાં અને પછી થોડું થોડું જરૂરત પ્રમાણે પાણી નાખી અને પાછું એક વખત મિક્સ કરીશું. પહેલાં વધારે પાણી નથી નાખવાનું, પહેલાં 2થી 3 મોટી ચમચી ભરીને જ પાણી નાખવું, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. પછી થોડું થોડું પાણી નાખીશું. હજી મેં આમાં 3 ચમચી જ મોટી પાણી નાખ્યું છે. 1.5 ચમચી પહેલાં નાખ્યું છે અને 1.5 ચમચી હવે નાખી રહી છું. અને જો ચમચાથી મિક્સ ના થાય તો આ રીતે હાથથી મિક્સ કરી દેવું, પણ વધારે પાણી ના નાખવું. બસ હવે આને ઢાંકી અને આપણે 15 મિનિટ માટે રહેવા દઈશું. બિલકુલ બહાર જેવા ટેસ્ટી સિંગ ભુજિયા બનાવવા માટે એક મસાલો તૈયાર કરીશું, જેમાં એક નાની વાટકીમાં સંચર મીઠું લઈ લઈશું અડધી ચમચી, અડધી ચમચી કાળી મરીનો પાવડર લેવાનો છે, અડધી ચમચી જે સાદું મીઠું વાપરીએ છીએ એ અને અડધી ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. આ મસાલો જ તમારા સિંગ ભુજિયાનું સિક્રેટ છે, તો આ મસાલો એકદમ પરફેક્ટ બનાવજો. આગળ ઘણી બધી ટિપ્સ આપીશ, તો વિડીયોને સ્કીપ ના કરતા. 15 મિનિટ પછી હવે આમાં થોડો થોડો ચોખાનો લોટ ઉમેરતા જઈશું અને જે સિંગ છે એને લોટમાં આ રીતે મિક્સ કરતા જઈશું. આગળ હું તમને જેવી રીતની સિંગ તળતા ટાઈમે બતાવું છું એવી બનાવવા માટે તમારે જેટલો ચોખાનો લોટ ઉમેરવો પડે એ રીતે તમારે ઉમેરવાનો, પણ થોડો થોડો કરીને ઉમેરવાનો. જો મેં તમને આગળ જેટલું પાણી કીધું છે એટલું તમે નાખ્યું હશે તો લગભગ અડધીથી પોણી વાટકી જેટલો ચોખાનો લોટ જશે, પણ સામટો ના નાખો, આ રીતે 2 પાર્ટમાં ને 3 પાર્ટમાં નાખો. મેં પહેલાં 2 મોટી ચમચી નાખ્યો છે અને હવે 3 મોટી ચમચી, અને આ રીતે મિક્સ કરતા જઈશું. જુઓ, આ રીતની સિંગ તૈયાર કરવાની છે. સિંગ એકબીજા જોડે ચોંટેલી પણ ના હોવી જોઈએ અને સિંગ ઉપર લોટ ચોંટેલો પણ હોવો જોઈએ, એટલે કે સિંગ લોટથી કવર થયેલી હોવી જોઈએ. એના માટે જ્યારે તમે ચોખાનો લોટ આમાં એડ કરી અને લગાડો છો ત્યારે બહુ જ હલકા હાથે આ વસ્તુ કરવાની છે. એક બાજુ મેં હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ મૂકી દીધું હતું.
જ્યારે સિંગ નાખો છો અંદર ત્યારે એકદમ તેલ ગરમ હોવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું. અને એના પછી મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતે હલાવતા હલાવતા આને તળી લઈશું. સિંગને વધારે ના તળતા, નહીંતર અંદરની સિંગ બળેલાનો ટેસ્ટ આવશે. સિંગને તેલમાં ફક્ત 4 મિનિટ માટે તળવાની છે, પણ આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે એટલે સિંગ અંદરની બળી ના જાય. 2થી 2.5 મિનિટ જેવું થઈ જશે ને એટલે ધીરે ધીરે આ જે અંદર બબલ આવે છે ને એ બેસવા લાગશે અને એના પછી સિંગ ભુજિયાનો થોડો કલર પણ ચેન્જ થવા લાગશે. આવી રીતે 4 મિનિટ થઈ જશે પછી સિંગ ભુજિયાનો કલર થોડો ચેન્જ થઈ જાય પછી આને તેલમાંથી કાઢી દેવાના છે. બહારની જેમ એકદમ સિંગ ભુજિયામાં સારી રીતે મસાલો લાગે એના માટે શું કરવાનું છે એ પણ જોઈ લઈએ. દેખવા ઉપરથી જ લાગી રહ્યા છે ને કે એકદમ બહાર જેવા સિંગ ભુજિયા, જાણે કે બહારથી જ મંગાયા હોય. આવી રીતે ગરમા ગરમ જ્યારે સિંગ ભુજિયા હોય ત્યારે જ એની ઉપર બધો મસાલો લગાડી દેવાનો છે. એના માટે મસાલો પહેલેથી તૈયાર કરીને રાખવો, જેથી કરી અને બધા જ સિંગ ભુજિયામાં સારી રીતે મસાલો લાગી જાય. બહારના સિંગ ભુજિયામાં તમને ખબર જ હશે કે કાળા મરીનો પાવડર બહુ જ વધારે આવે છે, જેના કારણે બહુ તીખા બને છે. તો આ રીતે તમે એક વખત ઘરે ટ્રાય કરો, મહેમાનોને ખબર પણ નહીં પડે કે તમે આ સિંગ ભુજિયા ઘરે બનાવ્યા છે. મિની ભાકરવડીનો લોટ બાંધવા મેં એક વાટકી મુઠ્ઠી ભરીને મેંદો લીધો છે. એમાં 3 મોટી ચમચી બેસન, અડધી ચમચી મીઠું અને 5 ચમચી હળદર નાખી દેવાની છે અને આને સારી રીતે મિક્સ કરી દઈશું. સરસ મિક્સ થઈ જાય એના પછી 3 મોટી ચમચી ભરી અને આમાં ગરમ તેલ નાખવાનું છે અને ચમચીથી કે ચમચાથી હલાવી અને પછી લોટથી સારી રીતે આને મિક્સ કરી દઈશું. પછી થોડું થોડું પાણી નાખી અને એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. બહુ કઠણ પણ ના હોવો જોઈએ અને બહુ ઢીલો પણ ના હોવો જોઈએ. તમે લોચાપુરી બનાવો છો ને, બસ એનાથી થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હાથમાં બિલકુલ પણ ચોંટવો ના જોઈએ લોટ. હવે આમાં એક નાની ચમચી જેટલું તેલ નાખી અને લોટને સારી રીતે મસળી દઈશું અને પછી ઢાંકી અને કમસે કમ 15 મિનિટ માટે આને સાઈડમાં રહેવા દઈશું. ત્યાં સુધી મસાલો તૈયાર કરીશું. ભાકરવડીના મસાલા માટે મિક્સરમાં 2 મોટી ચમચી ભરી અને જે સૂકું ટોપરું આવે છે એ લેવાનું છે. 2 મોટી ચમચી ભરીને તલ લઈ લઈશું. એક નાની ચમચી વરિયાળી નાખવાની છે, એક નાની ચમચી જીરું, એક નાની ચમચી ધાણા, 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું. હવે આમાં નાખીશું થોડો આમચૂર પાવડર, એક નાની ચમચી જેટલો. 2 ચમચી ખાંડ નાખી દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ અડધી ચમચી મેં નાખ્યું છે. 5 ચમચી હિંગ, જો હિંગ સ્ટ્રોંગ હોય તો ઓછી નાખવી, અને 1 મોટી ચમચી ભરી અને લાલ મરચું પાવડર, એક નાની ચમચી ગરમ મસાલો નાખી અને આને સારી રીતે પીસી લઈશું. જુઓ, આવો એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે. હવે મિની ભાકરવડી માટે લોટ ચેક કરી લઈશું. લોટને સારી રીતે આ રીતે મસળી અને 2 લુવા પાડી દેવાના છે, કેમ કે આપણે મોટી રોટલી બનાવીશું અને એમાંથી બનાવીશું નાની નાની ભાકરવડી. મીઠાશ અને મસાલાનો એકદમ પરફેક્ટ કોમ્બો. નાની નાની દેખવામાં પણ ક્યુટ લાગશે અને તળવામાં પણ વાર નહીં થાય. આવી રીતે પ્લેટફોર્મ અને લુવા બંને ઉપર થોડું થોડું તેલ લગાડી અને મોટી વણી લેવાની છે. બહુ જ વધારે પતલી નથી કરવાની, આગળ બતાવું એટલી પતલી રાખીશું, પણ બધી બાજુથી એક સરખી વણાવવી જોઈએ. હવે ભાકરવાડીની ઉપરની અને નીચેની બોર્ડર આ રીતે કટ કરી દઈશું અને એના પછી આની ઉપર મસાલો લગાડવાનો છે. આ જે સ્ટેપ હવે લગાડવાનો છે મસાલો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. વીડિયો સ્કીપ કર્યા વગર આને ધ્યાનથી જોજો. હવે હું આની ઉપર કેચઅપ લગાડી રહી છું, 1થી 2 ચમચી જેટલું. એમ તો આમાં આમલીની કે આમચૂરની ચટણી લગાડવામાં આવે છે, પણ આમલીની ને આમચૂરની ચટણી જો તમારી જોડે હોય તો લગાડવી, નહીંતર કેચઅપ લગાડશો તો પણ ચાલશે, કેમ કે આપણે ઓલરેડી મસાલામાં જે ખટાશ ને મીઠાશ નાખવાની હોય છે એ નાખેલી છે. બસ આ રોટલા ઉપર મસાલો સારી રીતે લાગવો જોઈએ. કેચઅપ કે ચટણી જે બી લગાડો છો એ વધારાનો બધું જ કાઢી દેવો. જો વધારે કેચઅપ કે ચટણી લાગેલો હશે તો તમારો જે ભાખરવડી છે એ તળાતા વાર થશે અને ઉપરનું જે લેયર છે એ ક્રિસ્પી નહીં બને. અને બહુ ઓછો પણ ના લગાડવો કેચઅપ કે ચટણી, નહીંતર બધો મસાલો છે એ તળવા ટાઈમે તેલમાં વિખરાઈ જશે. બસ આ રીતે રોટલા ઉપર કેચઅપની ઉપર બધો મસાલો વ્યવસ્થિત લગાડી અને એકદમ પતલો પતલો એવો રોલ વાળવાનો છે. રોલ થોડો દબાઈ અને પતલો વાળવો, જેથી કરી અને ભાખરવડીમાંથી મસાલો નીકળે નહીં. અને છેલ્લે રોટલા ઉપર આ રીતે પાણી લગાડી દઈશું અને આને સીલ કરી દઈશું, કેમ કે પાણી લગાડીશું તો રોટલો ખુલશે નહીં. હવે આને બે હાથેથી હળવા હાથેથી આવી રીતે લાંબો કરતા જવાનું છે અને પછી એક એક ઇંચનો કટ મારી દઈશું. એક એક ઇંચના પીસ કર્યા પછી ભાખરવડીને આ રીતે હાથમાં લેવાની છે અને બે હથેળીની વચ્ચે થોડો દબાવી દઈશું, જેથી કરી અને મસાલો ભાખરવડીમાંથી નીકળે નહીં. બધી ભાખરવડી આ રીતે બનાવી દઈશું. હવે આને તળવાની કેવી રીતે છે એ મેઇન સ્ટેપ છે, એ જોઈ લઈએ. જેના માટે મીડિયમ ગરમ તેલ રાખવાનું છે. સિંગ ભુજિયાને આપણે એકદમ ગરમ તેલમાં તળ્યા હતા, પણ ભાખરવડી તળવા માટે બહુ વધારે ગરમ તેલ ના હોવું જોઈએ. આ રીતે નાખીએ ને તો ભાખરવડી તરત ઉપર ના આવી જવી જોઈએ. એના પછી 1 મિનિટ થાય ને એના પછી જ ભાખરવડીને હલાવવાની છે અને હલાવતા હલાવતા મીડિયમ તેલમાં જ આને ફ્રાય કરવાની છે. બહુ વધારે તેલ ગરમ ના હોવું જોઈએ, નહીંતર આનું લેયર જેવું જોઈએ એવું ક્રિસ્પી નહીં થાય. 7 મિનિટ જેવો સમય લાગશે ભાખરવડીને તળાતા. જો એકદમ બબલ્સ બંધ થઈ જશે અને આનો કલર બી થોડો ચેન્જ થઈ જશે, પછી કાઢી દેવાની છે તેલમાંથી. નાની નાની ભાખરવડી લાગે છે ને એકદમ ક્યુટ, અને ટેસ્ટ પણ આનો ગજબ છે. ભાખરવડીને લાંબા સમય સુધી ફ્રેશ રાખવા માટે એને 1 કલાક માટે ઠંડી થવા દેવી અને એના પછી જ કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરવી. તો મિત્રો, કેવી લાગી તમને આ દિવાળી સ્પેશિયલ બે જૈન રેસિપી? જો ગમી હોય ને તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમે ઘરે દિવાળીના નાસ્તામાં શું બનાવો છો. આવી જ જૈન સ્ટાઇલ રેસિપી માટે Jain vangi સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.